બધાને. જો આપણે ગણિતમાં ઈંટોની ઇમારત ચેપ્ટર ચાલે છે ને, તો આજે આપણે સરસ ઈંટોની પેટર્ન દોરવાની છે અને એમાં કલર પૂરવાનો છે. કેટલાને રંગ પૂરવાનો ગમે છે? હે, રંગ પૂરણી કરવી કોને કોને ગમે છે? બધાને કલર કરવો ગમે છે? બરોબર છે. તો જુઓ, હવે તમારે બધાને એક સરસ ઈંટોની પેટર્ન દોરેલી આપીશું, એમાં તમારે સરસ રંગ પૂરવાનો છે. બરાબર છે? તમારે તમારો મનપસંદ કલર કરવાનો. બરાબર છે? બતાવો તો નવ્યા તમારી પેટર્ન. વાહ, સરસ, વેરી ગુડ. કયો આકાર કહેવાય આને? ષટકોણ. ષટકોણમાં ઈંટોની પેટર્ન દોરી છે. બહુ સરસ કલર કર્યો, વેરી ગુડ. લંબચોરસમાં ઈંટોની પેટર્ન કેમ? વાહ, વેરી ગુડ. તમે હો લાલ ને પીળો, બધાને લાલ કલર બહુ ગમતો લાગે છે. બહુ સરસ, વેરી ગુડ. વાહ, સરસ. હા, વેરી ગુડ. તમે તો જાળીની પેટર્ન બનાવી. હા, બહુ સરસ. વાહ, બોર્ડર પણ કરી નાખી. બહુ સરસ, વેરી ગુડ, વેરી ગુડ. બધાએ બહુ સરસ કલર કર્યો છે. હા, બધા બહુ સરસ. બહુ સરસ કલર કર્યો છે બધાએ, એકદમ સરસ. કોઈએ જાળીની પેટર્ન કરી, કોઈએ ભોંય તળિયાની, કોઈએ દિવાલની પેટર્ન કરી છે. બહુ સરસ કર્યું છે બધાએ, એકદમ સરસ કલર કર્યો બધાએ, વેરી ગુડ. બધા પોતાના માટે ક્લેપ કરો. બધાએ બહુ સરસ કલર કર્યો. હા, બહુ સરસ કલર કર્યો, વેરી ગુડ. મજા આવી કલર કરવાની? કોને કોને ગમ્યો પોતાનો કલર? તમને તમારી પેટર્ન કોને કોને ગમી કે ટીચર મારી પેટર્ન મને બહુ ગમી? કોને પોતાની પેટર્ન બહુ ગમી કલર કરેલી? બધાને ગમી? હે, બધાને પોતપોતાની પેટર્નો બહુ ગમી? બહુ સરસ. ચાલો, તો આજે આપણે લેસનમાં આવી બીજી એક પેટર્ન દોરવા આપીએ છીએ, બરાબર છે? મનપસંદ પેટર્ન દોરવાની. જો ના આવડે તો આપણી ચોપડીમાં પણ આવી પેટર્નો છે, આપણે બતાવી દઈએ ને તે દિવસ. એમાંથી કોઈ પણ એક મનપસંદ દોરવાની અને એમાં મનપસંદ કલર પૂરવાનો, બરાબર છે? ચલો, ક્લેપ કરો ફરી એકવાર. બહુ સરસ કર્યું બધાએ. હા, વેરી ગુડ.